બધાને જય હિન્દ, જય ભારત. જુઓ બાળકો, તમે તો બહુ સારી રીતે ભણતા છો, કારણ કે તમને આવા ટીચરો મળ્યા છે, ખરેખર ખૂબ મહેનત કરે છે અને ભણશો તો જ તમે કાંઈક બનશો. હું તમને મારા છોકરાની વાત કરું. મારો છોકરો એક વીડિયો શૂટર હતો, માત્ર ફોટોગ્રાફર હતો, પણ એને મેં ભણવાનું ખૂબ કીધું. મેં કીધું, તું ભણજે બેટા, તો કાંઈક દુનિયામાં કાંઈક સારી રીતે રહી શકીશ. આજ મારો છોકરો ચાર્ટર એકાઉન્ટન્ટ છે, વીડિયો ફોટોગ્રાફરમાંથી ચાર્ટર, અને ચાર્ટર એકાઉન્ટન્ટ બને એટલે એને આમ પગાર એટલો બધો હોય છે, કમસે કમ એક લાખ કમાવા એને હેનું પડે છે મહિને. તમે ભણશો તો કાંઈક બની શકશો. તમે તમારા કુટુંબનું, તમારા ઘરનું, તમારા મા બાપનું, તમારા રાષ્ટ્રનું, તમારા આપણા દેશનું તમે કાંઈક નામ ઉજ્જવળ કરી શકશો. તો ભણવામાં ખૂબ ધ્યાન આપજો, એ જ પ્રાર્થના સાથે જય હિન્દ.